Ahmedabad માં મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીમાં સતત ત્રીજી વાર ભાજપનો ભગવો લહેરાતા 25 ડિસેમ્બરે યોજાનારા Kankaria કાર્નિવલનું ઉદ્ઘાટન મુખ્યપ્રધાનની સાથે શહેરના નવા મેયર કરશે. કયા કોર્પોરેટરને મેયર તરીકે કાર્નિવલનું ઉદ્ઘાટન કરવા મળશે તે તો થોડા દિવસમાં જ ખબર પડી જશે, પણ હાલ તો તંત્ર દ્વારા કાર્નિવલની તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. દર વર્ષે મહાનગરપાલિકા કાર્નિવલમાં નાગરિકોને નવલું નજરાણું આપે છે. આ વર્ષે પણ તંત્ર દર વર્ષની જેમ વિવિધ રમતો, રંગોળી, વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, આતશબાજી, અશ્વ શો જેવા વિવિધ કાર્યક્રમો તો આપશે જ, પરંતુ તેની સાથે નવલા નજરાણા જેવા કે રેતના રતન, વંદે ઇન્ડિયા થીમ પર સાંસ્કૃતિક કાર્યક્રમ, માઇમ જેવા કાર્યક્રમ આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. રેતના રતન પ્રોગ્રામમાં ઝૂંપડામાં રહેતા બાળકો કેવી રીતે પ્રગતિ કરે છે તે દર્શાવવામાં આવશે. મુખ્યપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ 2008માં Kankaria ખાતે કાર્નિવલની શરૂઆત કરી હતી. ત્યારથી જ દર વર્ષે 25થી 31 ડિસેમ્બર સુધી કાર્નિવલ આયોજિત કરવામાં આવે છે. આ સમય દરમિયાન રાજ્યના જુદા જુદા ભાગમાંથી લાખો લોકો Kankaria ની મુલાકાત લે છે.
પૂર્વ અને દક્ષિણ વિસ્તારમાં એની વધારે અસર રહેશે. બાકીના ઝોનમાં મહદઅંશે એટલી બધી અસર નહીં રહે, પરંતુ 2-3 દિવસ સાંજના પુરવઠાને બાદ કરીને સવારનો પુરવઠો જળવાઈ રહે એવા અમે સંપૂર્ણ પ્રયત્નો.